ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 3 તારીખ 10મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની જીરાની આપણે આવક વિશેની વાત કરીએ મિત્રો, તો જીરાની આવક આજે 1100 ગુણીની જોવા મળી રહી છે નવી આવક. અને મિત્રો, ગઈકાલે 1300 ગુણીની આવક હતી, એટલે કાલ કરતાં 200 ગુણીની આવકમાં ઘટાડો છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો શરૂ થઈ ગયું છે. હરાજીમાં પહેલાં વકલનું કામ ચાલુ થયું. ચલો હરાજીમાં જ રૂબરૂ જઈને જાણીએ આજના કેવા બજાર ભાવ રહે છે મિત્રો. તેજી મંદીની વિડીયોના એન્ડમાં આપણે જાણશી કે આજનું તેજી મંદી કેવું બજાર રહે છે.
40, 50, 49, 50,
4800 રૂપિયાના ભાવ થયા છે. 4800 રૂપિયામાં વેચાણો છે મિત્રો આ માલ. 4800 રૂપિયા.
46, 80, 90, 95, 90, 45, 60, 70, 70, 45, 70, 80, 90, 46, 46, 4591માં જ્યોતિ ગવ્ય ભૂતિ 45
4591 રૂપિયાનો ભાવ છે. આમાં જો દાખલી જોવા મળી છે, 4591 રૂપિયા વેચાણ અને હવાય છે આમાં થોડી.
70, 80, 46, 10, અમૂલ્ય 50, 46, 50, 91, 48, 1, 11, 11, 48, 21, 21, કિસાન 48, 21, 4821માં જગન્નાથ કદાચ જગન્નાથ 48 1,
4821, 4821 રૂપિયાનો ભાવ થયો છે. એકદમ સૂકો માલ છે. 4821 રૂપિયામાં માલ વેચાણો છે. સૂકો માલ છે, કલરમાં સારો છે.
4801માં બાલાજી કરજે બાલાજી.
4801, 4801 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ પણ સૂકો માલ છે, હવા વિનાનો 4801 રૂપિયામાં વેચાણો છે.
45, 41, 51, 21, 31, 41, 31 થયા.
ધાણા ભરીને આવ્યા. આપડા બે
હા, 41, હા, 51, અમુ દેવાય જગાભાઈ 61, 4861માં.
હીરા હે. આવજે દુકાને. મારે હે ધાણા.
4661, 4661 રૂપિયામાં વેચાણ. એ સેમી સુપર માલ છે. 4661 રૂપિયાનો ભાવ થયો છે સેમી સુપર.
71, 71, 41, 21, 48, 21, 4821માં બાલાજી કરજે બાલાજી.
ટકેલું 48.
કેટલું હે?
4821 રૂપિયાનો ભાવ, 4821 રૂપિયાનો ભાવ થયો. 4821 રૂપિયાનો ભાવ થયો છે. 4821.
એ તો મને ખબર.
હાલો ઈલિયો સુપર 17 બાજકા હાલો.
47 11, 31, 31, 47 31. શું કરો તમે? 41 51, 4751માં ભાઈ પટેલ કેમ બધા પટેલ.
4751 રૂપિયાનો ભાવ થયો. 4751 રૂપિયાનો ભાવ છે. 4751.
41 11, 11, 21, 31.